સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે. વચનામૃત ચારસો સુડતાલીસમાં પરમ કૃપાળુદેવે લખ્યું છે કે પરમાત્મા શ્રીકૃષ્ણના વચન પ્રમાણે મુમુક્ષુ જીવને તે તે પ્રતિકૂળ પ્રસંગો સુખદાયક માનવા ઘટે છે કે જે પ્રસંગને કારણે આત્મસાધન સૂજે છે. એ કઈ રીતે? વચનામૃત ચારસો તેતાલીસ અને વચનામૃત ચારસો સુડતાલીસમાં બોધ્યું તે મુજબ બધું બરોબર ચાલતું હોય તો પછી જીવ અહીંથી ઉઠે જ શાથી? વ્યવહારિક અનુકૂળતાઓ તેને અધ્યાત્મમાં આગળ વધતા અટકાવે છે, પ્રતિબંધ થઈ આડી ઊભી રહે છે. એક વખત શ્રીકૃષ્ણ હસ્તિનાપુરમાં ગયા. કુંતાજીની ભક્તિથી શ્રીકૃષ્ણ પ્રસન્ન થયા. કૃષ્ણ મહારાજના એ ફોઈ થાય. શ્રીકૃષ્ણે કહ્યું કે તમારે માગવું હોય તે માંગો. કુંતાજીએ કહ્યું, આપશો ને? શ્રીકૃષ્ણે કહ્યું, હા. કુંતાજીએ કહ્યું, મને દુઃખ આપો. વચનામૃત બસો ત્રેવીસમાં બોધ્યું તે મુજબ ઋભુરાજાએ તપ કરી તપના ફળરૂપે સંસારની અનુકૂળ સામગ્રીઓ, રાજ્યલક્ષ્મીનું સુખ સ્વપ્ને પણ ન હોય એ માગ્યું. સાચી ભક્તિવાળાને દુઃખ આવે એ કસોટી છે. જ્ઞાની પુરુષો શાતા કરતાં અશાતાને કલ્યાણકારી માને છે, કારણ કે શાતા વખતે અનેક પ્રવૃત્તિમાં ચિત્ત રાખવું પડે છે. અશાતા વખતે અનેક વ્યર્થ પ્રવૃત્તિઓ અટકે છે અને ધર્મ ધ્યાનની ભાવના જાગે છે કે તે ભાવના પ્રબળ બને છે. શારીરિક વેદના એ દેહનો ધર્મ છે તે આ વખતે સમજાય છે. શરીરનો સ્વભાવ અનિત્ય અસારૂપ સમજાતા સમજુ જીવને ભવિષ્ય માટે તેની ચિંતા, તેની શોભા અને તેના આધારે સુખની કલ્પનાઓ સંબંધી મંદ આદર થાય છે. શ્રી અનાથી મુનિ સમાન ભવ્ય જીવોને વેદના એ જીવન પલટાનું પ્રબળ કારણ થઈ પડે છે. સમાધિ મરણ શીખવાની નિશાળરૂપ આ અશાતા વેદનીય છે. શાતા વેદનીમાં દેહને આત્મા ભિન્ન છે એમ સાંભળેલું દુઃખ આવે ખસી જાય છે, પણ વેદના ભોગવતા ભોગવતા દેહના ધર્મ અને આત્માના ધર્મ ભિન્ન વિચારીને ભાવના કરી હોય તો તે તૈયારી આખરે સમાધિ મરણ કરવામાં લેખે લાગે છે. પ્રતિકૂળ સંજોગોમાં એ સિદ્ધાંત દ્રઢ થાય છે કે જીવે જે જે પ્રકારે કર્મ બાંધ્યા છે તે તે પ્રકારે વહેલા મોડા ઉદયમાં આવે છે અને તે ભોગવ્યા વિના છૂટકો નથી. વેદના કરતાં આત્માનું વધારે બગાડનાર તો મોહનીય કર્મ છે. ગયેલા કર્મો એકવાર ભોગવાયા પછી પાછા આવવાના નથી. દેવું પતાવી દેવું છે એમ જેણે વિચાર કર્યો હોય તેની પાસે ઉઘરાણી કરવાવાળા આવે ત્યારે તે ગભરાય નહીં. વેદના વખતે પણ સંભાવ રહે તો કર્મો છૂટે છે. આત્માનુશાસનમાં કહે છે તેમ તના દુષ્ટ આયુની ગતિને અનુસરી ક્ષીણ ત્યાં થતું. દેહ દેહની દુષ્ટતા દેખાડે છે.
સુખના વખતમાં તો બહારના પદાર્થોમાં જીવ ખોટી થાય, પણ દુઃખના પ્રસંગે પરમાત્મા સાંભળે, ધર્મ સાંભળે, ભક્તિમાં સહેજે વૃત્તિ જાય. વચનામૃત બસો ત્રેવીસમાં કૃપાળુદેવ બોધે છે કે કહેવાનો આશય એવો છે કે એમ જ યોગ્ય છે, એટલે કે કઠણાઈ યોગ્ય જ છે. કઠણાઈ અને સરળાઈ, શાતા અને અશાતા એ ભગવત ભક્તને સરખા જ છે. અને વળી કઠણાઈ અને અશાતા તો વિશેષ અનુકૂળ છે કે જ્યાં માયાનો પ્રતિબંધ દર્શનરૂપ નથી. આગળ લખ્યું કે કુટુંબાદિકને વિશે કઠણાઈ આવી ઘટારત નથી એમ ઉગતું હોય તો તેનું કારણ એ જ છે કે પરમાત્મા એમ કહે છે કે તમે તમારા કુટુંબ પ્રત્યે નિસ્નેહ હો અને તેના પ્રત્યે સમભાવી થઈ પ્રતિબંધ રહિત થાઓ, તે તમારું છે એમ ન માનો અને પ્રારબ્ધ યોગને લીધે એમ મનાય છે તે ટાળવા આ કઠણાઈ મેં મોકલી છે. મરણના ભયે અનેક વિચારવાનો મોક્ષ માર્ગ ભણી વળ્યા છે એમ પરમ કૃપાળુદેવે જણાવ્યું છે. જેને ભક્તિ જ પ્રિય છે એવા જીવને કઠણાઈ ન હોય તો તે જીવને ખરા પરમાત્માની ભક્તિ જ નથી એમ પણ એ લખ્યું. એક કનક અરુ કામિની દો મોટી તરવાર, ઉઠ્યો તો જીન ભજન કુ બીચ મેં લિયો માર. સંસારમાં વ્યવહારિક તકલીફ જ જીવને અસંસર્ગત દ્રષ્ટિ કરાવે છે. ગુરુ ઓળખવા ઘટ વૈરાગ્ય, તે ઉપજવા પૂર્વિત ભાગ્ય, તેમ નહીં તો કંઈ સત્સંગ, તેમ નહીં તો કંઈ દુઃખ રંગ. પ્રથમના ત્રણ એટલે કે વૈરાગ્ય, વૈરાગ્ય ઉપજે એવું પૂર્વનું ભાગ્ય અને સત્સંગ એ તો આ કાળમાં ઘણું કરીને નહિવત છે. સંસારમાં દુઃખ પડે, મહેનત કરવા છતાં ઈચ્છિત વસ્તુ ન મળે, પછી આ દુનિયામાં આમ કેમ થાય છે, આમ કેમ થતું હશે એ વિચારે, એ ઉહાપોહે, એ વિમાસણે જીવ જ્ઞાની અને જ્ઞાનીના વચનોને આધારે સમાધાન શોધે છે. પૂજ્ય પ્રભુજી કહેતા તાવલી આવી છે, એટલે કે તાવ આવ્યો છે, હજુ આવો, હજુ આવો, વેદની પછી ક્યાં ઉઘરાણી કરવા આવશે? કહેતા અમે તો ચાલ્યા જવાના છીએ, ચોગતિ ચોપડા ચવનના ચૂકવી હિસાબ ચૂકતે કરી નાખવો છે. અમુક કાળ વ્યવહારિક ભોગ ઉપભોગના સાધનો મળે, સુખ સંપત્તિ હોય, સારું શરીર હોય તો અઠે દ્વારકા કરવાનું નથી. વિચારવાન જીવ સમજે છે કે સુખ પ્રાપ્ત કરતાં સુખ ટળે છે. ઘેર બધી અનુકૂળતા હોય, આવક વધે, સત્તા વધે, અધિકાર વધે, કુટુંબ પરિવાર વધે, તેથી સંસાર વધે અને નર દેહ હારી જવાનું થાય. ખરું સુખ શામાં છે? પરમ કૃપાળુદેવે ભાવનાબોધમાં બોધ્યું તે મુજબ સંસારના બધા સુખ ભયવાળા અને નાશવંત છે. પરિણામે તો એકાંત દુઃખ જ આપનાર છે. જે સુખ મેળવવામાં મહાતાપ છે, ભોગવવામાં એથી પણ વિશેષ તાપ છે અને પરિણામે મહાતાપ, અનંત શોક અને અનંત ભય છે. તે કહેવા પૂરતું માત્ર નામનું સુખ થયું, મૂળમાં તે સુખ નથી. ભર્તૃહરિના વૈરાગ્ય શતકનો શ્લોક ટાંકી કૃપાળુદેવ બોધે છે કે વૈરાગ્ય એવં અભયમ, માત્ર એક વૈરાગ્ય જ અભય છે. બહુ બેટા બહુ બેટિયા દો નારી ભરતા, ઇનકુ કોઈ ન મારીએ મારી રહ્યો કીર્તા.
સુખમાં રતિ કરે, રાગ કરે, દુઃખમાં દ્વેષ થાય, અરતિ કરે, બંને સરખા જ. બંને સંસાર પરિભ્રમણના બંને સંસાર પરિભ્રમણના કારણો છે. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. કેમ કે સુખ અને દુઃખ બંને સંસાર ભ્રમણના કારણો છે. જે થાય તે વ્યવહારે સારું કે ખરાબ એમ નહીં, યોગ્ય જ માનવાનો જ્ઞાનીઓનો બોધ છે. જે કર્મફળને વેદતો આત્મા સુખી દુઃખી થાય છે તે ફરીએ બાંધે અષ્ટવિધના કર્મને દુઃખ બીજને. વ્યવહારિક પુણ્યના ઉદયમાં સાંસારિક સવલતો સહજ કે ઓછી મહેનતે મળતી હોય તો જીવ બંધાય જ નહીં, લેપાય જ નહીં. તેવા તો કોઈક તીર્થંકર કે તીર્થંકર તુલ્ય પુરુષો હોય. ગૃહસ્થ વ્યવહારમાં આજીવિકા પૂરતું કમાવવું પડે, પણ મુમુક્ષુને તો માંડ આજીવિકા મળે તો ઘણુંય છે એમ કૃપાળુદેવ વચનામૃત સાતસો છમાં બોધ્યું છે. કોઈક જીવ સમકિત પામી પૂર્વના ગાઢ બંધનને લઈને નરકમાં જાય તો પણ નારકીના દુઃખ વેઠી ચોખ્ખો થઈને આવે, સમકિત જળવાઈ રહે કે વધુ નિર્મળ થાય. પણ દેવલોકમાં જાય તો સમકિત ખોઈને પણ આવે, સુખમાં લેપાઈ જાય. દેહ દુઃખથી આત્માનું કંઈ બગડતું નથી. દેહ દુઃખમ મહાફલમ એમ જ્ઞાનીઓ ચિંતવે છે. પૂજ્ય સૌભાગભાઈને વ્યવહારિક સંકટ જ ગણી શાંત ચિત્તે સત્સંગ સમાગમ પણ ન થાય. પરમ કૃપાળુદેવ પાસે આ અંગે ઉપાયો માંગી. કૃપાળુદેવે અઢીસો અઢીસો પત્રો લખ્યા, મચક આપી નહીં. સૌભાગભાઈ ધીરજ ધરી રાખી અને છેવટે બેફાટ આત્મા પ્રગટ અનુભવ્યો. જે તેમના પિતાને મળેલ તે રાજ્યનું દીવાનપણું સૌભાગભાઈને મળી ગયું હોત તો આટ આટલા પત્રો લખી જેમ ગૌતમ ગંડરે ભગવાન મહાવીરને પ્રશ્ન પૂછી પૂછીને સમાધાન મેળવ્યું, ગૌતમ પૃચ્છા, તેમાં વચનામૃત રૂપ સૌભાગ પૃચ્છા જગતજીવોને મળત ક્યાંથી? જૂઠાભાઈએ વિચિત્ર જગતથી દ્રષ્ટિ હટાવી દીધી અને આત્મા તરફ વાળી, નહીં તો મોટાભાઈની જેમ સંઘપતિ થઈ જાત અને સંપ્રદાયની પકડ મજબૂત કરત, તેમાં જ ઓતપ્રોત રહે તો ક્યાં પ્રતિબંધ કરવું એ સમજ પૂજ્ય અંબાલાલભાઈને કોણ આપત? અને પછી કૃપાળુદેવને ખંભાતના ઉપાશ્રયમાં પૂજ્ય પ્રભુશ્રીજી પાસે બીજું કોણ લાવત? જો અંબાલાલભાઈ સંપ્રદાય પકડી રાખી સંઘવી થઈ રહે તો ગણધર તુલ્ય કામ કરી આ આગમવાણી એટલે વચનામૃતની અનમોલ ભેટ જગતને કોણ આપત? નાતે બહાર મૂક્યા અને પોતે આત્મામાં સ્થિર થયા. જો પૂજ્ય પ્રભુશ્રીજી ખંભાત સંપ્રદાયના આચાર્ય પદે આરૂઢ થઈ તે ખંભાત સંપ્રદાયની ગાદી શોભાવત તો મહાવીરના મૂળ માર્ગની આ પ્રભાવના અને પરમ કૃપાળુદેવની આજ્ઞા જગતના જીવો સુધી પહોંચાડત કોણ?
સંઘાડાએ નાતબાર મૂક્યા. સેંકડો જીવોને છૂટવાના માર્ગે ચડવાનું નિમિત્ત બન્યા. પૂજ્ય પ્રભુશ્રીજીને ઉપસર્ગ અને પર્યુષણની હાર માણ સંભાવે સહન કરે છે. રોટલો અને ઓટલો મળવો પણ એક વખતે તો અઘરું થઈ પડ્યું. પરમ કૃપાળુદેવને કહેતા નથી કે તમને માનવાથી અમારે આટ આટલી મુશ્કેલીઓ આવી પડી. કહે છે, અમારે સંઘાડાની લપ ગઈ, છેવટે મૃત્યુ મહોત્સવ માણી સમાધિ સિદ્ધ થયા. આણંદ જિલ્લાના કલેક્ટર થઈ કુટુંબનું, જ્ઞાતિનું, ગામનું નામ ઉજ્જવળ કરવામાં જો પૂજ્ય બ્રહ્મચારીજી રોકાયા હોત તો લગભગ ત્રણ ત્રણ દાયકા સુધી પરમ કૃપાળુદેવના માર્ગની આ કાળે ધૂણી કોણ ધખવત? જ્ઞાની પૂર્ણ પ્રસન્ન થાય તો પાત્ર જીવને તો જ્ઞાનીનો આશીર્વાદ છે કે તારા સંસારનો સત્યાનાશ થાય, અને સંસારનો નાશ, સંપૂર્ણ નાશ, તેનું નામ જ મોક્ષ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.